ટીવી સિરિયલ આપણા મનોરંજન માટે છે, પરંતુ તેને જ કોઈ ગુનો કરવાનું સાધન બનાવી લે તો? એક માણસ એટલી હદે લાલચી બની ગયો કે તેને મામૂલી એવા પૈસા માટે મોટો ક્રાઇમ કરી નાખ્યો અને આ ક્રાઇમને ડિટેક્ટ કરવા માટે પોલીસ પણ થોડા દિવસ માટે ગોટાળે ચડી ગઈ હતી અને તેને આખો પરફેક્ટ પ્લાન એક ટીવી સિરિયલ સસુરાલ સિમરકા તેમાંથી બનાવ્યો હતો. આજની ક્રાઇમ ફાઇલમાં હું નિખિલ મક્કા સુરતમાં બનેલી એક તાજેતરની ઘટના વિશે તમને વાત કરવાનો છું કે જેને જાણીને સૌ કોઈ ચોંકી ઉઠ્યા અને બોલ્યા કે એક મિત્ર આવું પણ કરી શકે. તારીખ 14 જુલાઈના સુરતના ખંભાસલા રોડ પરથી એક વ્યક્તિની લાશ મળે છે. તેનો ચહેરો ટ્રકના ટાયર નીચે સંપૂર્ણ રીતે દબાઈ ગયેલો હોય છે, જેથી તેની ઓળખ કરવી પણ મુશ્કેલ બને છે. પોલીસને તેના ખીચામાંથી દસ્તાવેજો મળે છે અને બે આઈડી પ્રૂફ મળે છે, જેના આધારે આ પોલીસ આસપાસમાં તેની ઓળખ કરવા માટે પ્રયાસ કરે છે અને તપાસમાં પોલીસને ખબર પડે છે કે મૃતકનું નામ શિવકુમાર મિશ્રા છે, જેથી તે તેના ઘરે પહોંચે છે અને તેની પત્ની મીના દેવીને બધી વાત કરે છે. હવે આ બધું સાંભળીને મીના દેવીનો જે પ્રતિભાવ હતો તે જોઈને પણ પોલીસ ચોંકી ઉઠે છે અને આ મામલે તપાસ ચાલુ રાખે છે. તો બીજી બાજુ શિવકુમારનો પરિવાર તેની બોડીને અંતિમ સંસ્કાર આપી દે છે. જ્યારે આ મામલે પોલીસ તપાસ કરી રહી હોય છે ત્યારે મીના દેવી તેમને એક જ પ્રશ્ન પૂછે છે કે મારા પતિના વીમાના પૈસા મને કેદી મળશે? પોલીસ જ્યારે સીસીટીવી તપાસી રહી હોય છે ત્યારે શિવકુમારના ઘટનાના એક દિવસ પહેલાના સીસીટીવી મળી આવે છે, જેમાં તે એક વ્યક્તિ સાથે એક્ટિવા પર જતો જોવા મળે છે અને ત્યારબાદ પેટ્રોલ પંપ પર બંને જણા ટ્રેસ થાય છે. આ બધું ચાલી રહ્યું હોય છે ત્યારે પોલીસને શિવકુમાર, જેનું અકસ્માતમાં મોત થઈ ગયું હતું, તેનું પુણેથી લોકેશન મળી આવે છે અને જે વ્યક્તિનું મોત થયું હતું, જેના પર આખી કાર્યવાહી ચાલી રહી હતી, તે વ્યક્તિ શિવકુમાર મિશ્રા જીવિત મળી આવે છે. હવે પોલીસની જેમ તમને પણ એક જ પ્રશ્ન થઈ રહ્યો હશે કે જે લાશ મળી તે કોની હતી? આ બધું જાણવા માટે પોલીસ શિવકુમારની પૂછતાછ હાથ ધરે છે. શિવકુમાર મિશ્રા બે ટ્રકનો માલિક હતો, પરંતુ દેવામાં ડૂબેલો હતો. ટ્રકના 14 લાખના હપ્તા ચડી ગયા હતા અને ઘરની લોન પણ ચાલી રહી હતી, પરંતુ પૈસા તેની પાસે કંઈ જ ન હતા અને તેનો વીમો હતો, જે પકાવવા માટે તેને એક માસ્ટર પ્લાન બનાવ્યો ટીવી સિરિયલ સસુરાલ સિમરકામાંથી. તેને પોતાના મોતનું નાટક કરવા માટે તેના 10 વર્ષ ભાઈ જેવા જૂના મિત્ર દેવી પ્રસાદને દારૂ પીવડાવ્યો અને તેને ટ્રક નીચે સુવડાવી દીધો. ત્યારબાદ તેના ઉપરથી ટ્રક ચલાવીને તેની હત્યા કરી નાખી. આ માસ્ટર પ્લાનમાં તેની સાથે સામેલ હતા તેની પત્ની મીના દેવી અને તેનો પુણેમાં રહેતો મિત્ર ગૌતમ, જેથી સુરત પોલીસ તેની ધરપકડ કરે છે અને તેઓએ જે સિરિયલમાંથી બનાવેલો માસ્ટર પ્લાન હતો તેનો પર્દાફાશ કરી નાખે છે. સુરત પોલીસની સતર્કતાથી જ આ કેસનો પર્દાફાશ થયો છે. જો આગળ તપાસ ન ચાલી હોત તો મૃતક દેવી પ્રસાદને ક્યારેય ન્યાય ન મળત. હવે આવી જ ક્રાઇમ ફાઇલ જોવા માટે તમે વોઇસ ઓફ ડે મીડિયાને ફોલો કરવાનું ન ભૂલતા.